નમસ્કાર, હું ડૉક્ટર ચિંતન પરમાર, રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન, વાયરોક હોસ્પિટલ, વડોદરા ખાતે કાર્યરત છું. મને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આજ રોજ તારીખ ચૌદ છ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર ખાતે સ્થિત જયાબેન મોદી હોસ્પિટલમાં ભરૂચ અને અંકલેશ્વર જિલ્લાનું સૌપ્રથમ bilateral robotic natural knee replacement surgery આપણે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે તથા હવેથી વાયરોક હોસ્પિટલની અત્યાધુનિક પદ્ધતિ રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટની સુવિધા હવે આપણે જયાબેન મોદી હોસ્પિટલમાં પણ ઉપલબ્ધ રહેશે, તેની જાણકારી આપ સૌને આપતા હું ખૂબ ખુશીની લાગણી અનુભવી રહ્યો છું. નેચરલ ની રિપ્લેસમેન્ટ એટલે શું? તો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે ભાઈ, રોબોટિક ની રિપ્લેસમેન્ટ એટલે શું? ઘણાને એવું લાગતું હોય છે કે રોબોટિક રિપ્લેસમેન્ટ એટલે રોબોટ સર્જરી કરે છે અને ડૉક્ટર સાહેબ સાઈડમાં બેઠા હોય છે, પણ એવું હોતું નથી. ઓપરેશન ડૉક્ટર જ કરે છે, રોબોટ ઓપરેશન કરવામાં ડૉક્ટરની મદદ કરે છે. હવે આપણે વાત કરીશું કે ભાઈ, રૂટીન ની રિપ્લેસમેન્ટ જે સર્જરી થાય છે અને રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જરી થાય છે તેમાં શું ફરક રહેલો હોય છે. તો રૂટીન ની રિપ્લેસમેન્ટ સર્જરીમાં આપણે જે સાંધો બેસાડવાનો હોય છે તેની પદ્ધતિ એવી હોય છે કે એમાં આપણે સાંધો નેવું ડિગ્રી એંગલમાં બેસાડવો પડતો હોય છે. પછી એ ગમે તે માણસનો ઘૂંટણ હોય, આપણે દરેક પેશન્ટમાં સેમ અલાઇનમેન્ટ યુઝ કરવું પડતું હોય છે અને સાંધાને આપણે નેવું ડિગ્રી પોઝિશનમાં મૂકવો પડતો હોય છે. પરંતુ દરેક વ્યક્તિનો ઘૂંટણ અલગ અલગ હોય છે, દરેક વ્યક્તિના ઘૂંટણની રચના, એંગલ એકદમ અલગ અલગ હોય છે. તો આપણે એ દરેક પેશન્ટમાં સેમ અલાઇનમેન્ટ યુઝ કરીએ, સેમ રીતે સાંધો બેસાડીએ, તો એવું થતું હોય છે કે ભાઈ, પચાસ ટકા પેશન્ટ ખુશ હોય છે, પચાસ ટકા પેશન્ટ સર્જરીથી ખુશ નથી હોતા. તો આપણે રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જરીમાં એનો ફાયદો શકતા હોઈએ છીએ અને રોબોટિક ની રિપ્લેસમેન્ટમાં આપણે પેશન્ટનો ઘૂંટણ ઓપરેશન પહેલાં જે અલાઇનમેન્ટમાં હતો, ભગવાને એને જે અલાઇનમેન્ટ આપેલું હતું, એ જ અલાઇનમેન્ટ આપણે ફરીથી રીક્રિએટ કરી શકીએ છીએ અને પેશન્ટને આપણે નેચરલ ફિલિંગ આપી શકીએ. રોબોટિક ની રિપ્લેસમેન્ટનો બીજો ફાયદો એ હોય છે કે સર્જિકલ પ્લાનિંગ. એ સર્જિકલ પ્લાનિંગ આપણે રોબોટમાં પહેલેથી કરી શકીએ છીએ. તેનો ફાયદો એ હોય છે કે એ સર્જરી કરતી વખતે અને કર્યા પછી આપણને શું રિઝલ્ટ મળવાનું છે એ રોબોટ આપણને પહેલેથી કહી દેશે. તો મને એવું લાગે છે કે આ પ્લાનિંગમાં કંઈ તકલીફ થશે, આગળ જતાં કંઈ પ્રોબ્લેમ થઈ શકે છે અને સાંધો બરાબર બેસવાનો નથી, તો હું એ પ્લાનિંગને ઓપરેશન પહેલાં જ તરત બદલી શકું છું અને મારા હિસાબે કરી શકું છું, જેથી કરીને આગળ જતાં જે નાની મોટી ભૂલ થવાની છે એની શક્યતાઓ પણ નહિવત રહે છે.
બીજો રોબોટિક ની રિપ્લેસમેન્ટનો ફાયદો હોય છે પ્રિસિઝન. પ્રિસિઝન એટલે મારે હાડકું જેટલું કાપવું હોય છે એનાથી પોઈન્ટ વન એમએમ પણ હાડકું વધારે નહીં કપાય અને પોઈન્ટ વન એમએમ ઓછું પણ નહીં કપાય. એટલે જેટલું હાડકું આપણે કટ કરવું છે એટલું જ હાડકું આપણે કટ કરી શકીશું અને પેશન્ટને આપણે બેટર રિઝલ્ટ આપી શકીશું. બીજું, રોબોટિક ની રિપ્લેસમેન્ટમાં સ્નાયુની કાપકૂપ ખૂબ જ ઓછી હોય છે, જેના લીધે બ્લડનું વહેવું ખૂબ જ ઓછું હોય છે અને પેશન્ટને રિકવરી વધુ ઝડપી મળતી હોય. હવે આપણે વાત કરીએ કે આપણે જે સર્જરી કરેલી છે એને આપણે રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ કેમ કહીએ છીએ. નેચરલ ની રિપ્લેસમેન્ટ એટલે આપણે ભગવાને જે સાંધો આપણને આપેલો છે એનું અલાઇનમેન્ટ ભગવાને આપણને જે રીતે આપેલું છે તે જ અલાઇનમેન્ટ આપણે ફરીથી ઓપરેશન પછી રીક્રિએટ કરી શકીએ છીએ. બીજી વસ્તુ, ઓપરેશન વખતે આપણે ઘૂંટણની આગળનો જે મેઇન સ્નાયુ હોય છે એ આપણે કાપતા નથી, જેને આપણે લેટેસ્ટ સબવાસ્ટસ પદ્ધતિ કહીએ છીએ, એ આપણે યુઝ કરીએ છીએ. બીજી વસ્તુ, ઓપરેશન વખતે આપણે ઘૂંટણની પાછળનો લિગામેન્ટ, જેને આપણે પીસીએલ કહીએ છીએ, એ પણ આપણે કટ નથી કરતા અને હાડકું આપણે ખૂબ જ ઓછું કટ કરીએ છીએ, જેના લીધે આપણે પેશન્ટને આગળનું બેલેન્સ અને પાછળનું બેલેન્સ ખૂબ સારી રીતે આપી શકીએ છીએ અને ઓપરેશન પછી પેશન્ટને ઇમ્બેલેન્સ ફીલ થતું નથી. પેશન્ટનું સર્જરી પહેલાંનું જે અલાઇનમેન્ટ હોય છે એ જ આપણે ફરીથી રીક્રિએટ કરી શકીએ છીએ, એટલે પેશન્ટને નિયર નેચરલ ફિલિંગ ખૂબ જ ઝડપી આવી જાય છે અને રિકવરી ખૂબ જ સારી રીતે મળતી હોય છે. તેથી આપણે તેને રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ કહીએ છીએ. અને આજે આપણે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આ જ પદ્ધતિથી robotic natural knee replacement bilateral બંને ઘૂંટણનું એક સાથે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે, જેના માટે હું અહીંયા જે જયાબેન મોદી હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન, જયાબેન મોદી હોસ્પિટલના સ્ટાફ અને તેમના ડાયરેક્ટરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર.
નમસ્કાર, હું doctor Tanmay Jaisinghani, robotic joint replacement surgeon, વડોદરામાં વાયરોક હોસ્પિટલ ખાતે કાર્યરત છું. આજે આપણે અંકલેશ્વરનું સૌપ્રથમ બાયલેટરલ એટલે બંને ઘૂંટણનું ની રિપ્લેસમેન્ટ રોબોટિક પદ્ધતિથી કર્યું છે. અ, લોકોની જનરલી માન્યતા એવી હોય છે કે રોબોટિક પદ્ધતિથી આપણે ઓપરેશન કરવા જઈએ, ટેકનોલોજીનું વાપર કરીએ, બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ વાપરીએ, એટલે નોન રોબોટિક એટલે નોર્મલ ની રિપ્લેસમેન્ટ કરતાં વાર વધારે લાગે અને એના હિસાબે બીજી તકલીફ થવાનું જોખમ રહે. પણ અ, આપણે જે પદ્ધતિથી ઓપરેશન કરીએ છીએ એમાં બંને નીઝનું ઓપરેશન સ્કિન ટુ સ્કિન, એટલે કાપો મૂકવાથી ટાંકા લેવા સુધી સવા બેથી અઢી કલાકમાં આપણે આજે પૂરું કર્યું છે.
જે નોર્મલ નોન રોબોટિક ની રિપ્લેસમેન્ટના ટાઈમ પ્રમાણે જ થાય છે. કોઈ એક્સ્ટ્રા કોમ્પ્લિકેશન થવાનું રિસ્ક આ પદ્ધતિથી જેનાથી આપણે કરીએ છીએ એમાં રહેતું નથી. ફાયદાની આપણે વાત કરીએ તો રોબોટિક ની રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને જે ટેકનિક અમે વાપરીએ છીએ, જેને આપણે નેચરલ ની રિપ્લેસમેન્ટ કહીએ, કે જેમાં ઘસારો હતો એના પહેલાં વ્યક્તિના ઘૂંટણની બનાવટને આપણે રીક્રિએટ કરીએ અને એ બનાવટ પ્રમાણે સાંધો બેસાડીએ, તો જેમાં પેશન્ટને ઓપરેશન કર્યા પછી ચાલતી વખતે, કસરત કરતી વખતે, કોઈ પણ એક્ટિવિટી કરતી વખતે એના ઘૂંટણની ફિલિંગ નોર્મલ અને નેચરલ લાગે, એના હિસાબે પેશન્ટની રિકવરી વહેલી થાય છે, પેશન્ટ વહેલું ચાલતું થઈ જાય છે, પેશન્ટના સ્નાયુમાં તાકાતની રિકવરી પણ વહેલી આવે છે. અને ખાસ કરીને સબવાસ્ટસ અપ્રોચ, કે જેમાં કોઈ પણ મસલ સ્નાયુને કાપ્યા વગરની રિપ્લેસમેન્ટ આપણે કરીએ, તો એમાં ઇમિજિએટ રિકવરી, એટલે કે ઓપરેશન કર્યા પછી બહેરાશની અસર જતાની સાથે જ પેશન્ટને ઊભું કરીને આપણે ચલાવી શકીએ છીએ. આ આજે અંકલેશ્વરમાં જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સૌ પ્રથમ બાયલેટરલ ની રિપ્લેસમેન્ટ કરવામાં આવ્યું છે રોબોટિક ટેકનોલોજીથી, જે અમે સક્સેસફુલી પૂરું કર્યું છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે આગળ ચાલીને અંકલેશ્વરમાં બીજા પણ આવી રીતે લોકોને મદદ કરવાનો મોકો મળે અને રોબોટિક ની રિપ્લેસમેન્ટનો લાભ લેવા માટે લોકો અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં આવે.